જામનગર જિલ્લામાં બે યુવતીના ગુમ થયાના ખળભળાટ મચી ગયો છે કે જોધપુરમાં જેમાંથી અઢાર વર્ષની યુવતીને એકાએકમાં લાપતા થઈ ગઈ અને પોતાના ઘરેથી નોકરી પર જવાનું કહેવામાં યુવતીને નીકળીને ફ્રીજીયમ કોલેજમાં ગર્લ્સ હોસ્પિટલમાં અઢાર વર્ષની યુવતીને લાપતા થઈ છે. યુવતીને ગુમ થતાં પોલીસ તપાસ ખળભળાટ મચી શરૂ કર્યું છે કે અઢાર વર્ષની યુવતીની આ કહાની આજે દેશમાં એક યુવતીની હોવાની કહાની છે જ્યાં મહિલાઓને સલામતી નથી. આજના યુવાનો છે જેમાંથી સેક્સની ઉચ્ચની વધી જેમાંથી પોતાની બહાદુરી યુવતી પર અજમાવી રહી કે અપહરણ, વીડિયો ઉતારવાનો, નશો કરવો, તેમાંથી પોતાના ભૂખ સંતોષ અને એક વ્યક્તિ નહીં કે અનેક બળાત્કાર જે બળાત્કાર ગુજારી હોવાની જેમાંથી માસૂમ બાળકીને હોય તેમાંથી યુવતીને વિધવા અને તેમાંથી સગી પુત્રી બળાત્કાર તેના કિસ્સો નિદાન પરિવર્તનમાંથી આ લોકોનેમાંથી માનસિકમાંથી વિકાસમાંથી માનસિક વિકાસ મહિલાઓના શરીરમાં માનસિક ક્યારે અટકટ ક્યારે બદલાશે.